અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતમાં આજે શિક્ષણને ઉત્સવ રૂપે ઉજવતી એક ઉલ્લેખનીય ઘટના સામે આવી છે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની અધ્યક્ષતામાં ઉધનાની નગર પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ધારાસભ્યો, કોર્પોરેટરો અને શિક્ષણ સમિતિના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો આરંભ થયો હતો અને તેના માધ્યમથી એક મહત્વપૂર્ણ સંદેશ અપાયો, બાળકોને અબ્દુલ કલામ બનાવવાનો સંકલ્પ.
સુરતમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની અધ્યક્ષતામાં ઉધના સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પદાધિકારીઓ, ધારાસભ્યો અને કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. સીઆર પાટીલે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. પાટીલે સરકારી શાળામાં શિક્ષણ સ્તર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પ્રશંસા કરી કહ્યું હતું કે બાળકોને અબ્દુલ કલામ બનાવવાનો સંકલ્પ કરો. શિક્ષકો બાળકોને ઠપકો આપે તો વાલીઓએ લડવા ન જવું જોઈએ. સીઆર પાટીલે જણાવ્યું હતું કે વડાપ્રધાને નાનામાં નાના ગામ સુધી શાળા પ્રવેશોત્સવ અભિયાન પહોંચાડ્યું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આજે નાના બાળકોને સરળતાથી શાળામાં પ્રવેશ મળી જાય છે, પરંતુ જ્યારે બાળકો મોટા થાય છે ત્યારે તેમને પ્રવેશ મેળવવામાં મુશ્કેલી પડે છે, જેના કારણે તેમનું ભવિષ્ય બગડે છે અને તેના પરિણામો સમાજને ભોગવવા પડે છે. પાટીલે યાદ અપાવ્યું કે આ કાર્યક્રમમાં એક એક ગામમાં 3 દિવસ સુધી ચલાવવામાં આવ્યું હતું અને આજે તેના સારા પરિણામો જોવા મળી રહ્યા છે. તેમણે વડાપ્રધાનનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે પહેલાં જ્યારે બાળક અને માતા પિતા અથવા બા બાળકને શાળાએ મૂકવા આવતા ત્યારે તેમની આંખોમાં આંસુ જોવા મળતા હતા, પરંતુ આજે બાળકો હસતા હસતા શાળાએ આવે છે અને બીજા બાળકો સાથે ભળી પણ જાય છે. સુરત મહાનગરપાલિકાની શાળાઓના શિક્ષણ સ્તરની પ્રશંસા કરતા સીઆર પાટીલે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની શાળાઓમાં બાળકોનું શિક્ષણનું સ્તર સૌથી શ્રેષ્ઠ છે અને સૌથી સારું શિક્ષણ પણ પૂરું પાડવામાં આવે છે. તેમણે ઉમેર્યું કે આજે શિક્ષકને ગુરુ તરીકે પૂજવામાં આવે છે અને પાલિકાની શાળાઓમાં મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવામાં આવે છે. સીઆર પાટીલે સ્વ અબ્દુલ કલામને યાદ કરતા જણાવ્યું હતું કે જો શિક્ષક દેશ માટે ખૂબ સારું કામ કરી શકે તો તેના સારા પરિણામો સામે આવી શકે છે. તેમણે હાકલ કરી કે બાળકોને આગળ વધારીને તેમને અબ્દુલ કલામ બનાવવાનો સંકલ્પ કરવો જોઈએ. તેમણે સ્પષ્ટ કર્યું કે માત્ર મોટી શાળાઓમાં અભ્યાસ કરવાથી જ બાળક આગળ વધી શકે તેવું નથી. બાળકોને શિક્ષણની ભૂખ હોવી જોઈએ અને શિક્ષકોના હાથમાં બાળકોનું ભવિષ્ય છે. અંતે પાટીલે વાલીઓને અપીલ કરી હતી કે શિક્ષકો બાળકોને ઠપકો આપે તો વાલીઓએ લડવા ન જવું જોઈએ, કારણ કે શિક્ષકો બાળકોના ભવિષ્ય માટે જ તેમને ઠપકો આપતા હોય છે. આ કાર્યક્રમ કન્યા કેળવણી અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણના મહત્વ પર ભાર મૂકતો હતો.
સુરતથી નવી સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગના ત્રીજા માળે અમર કક્ષનું નિર્માણ કરવામાં આવ્યું, જેનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યું. તેમની સાથે અંગદાન પ્રવૃત્તિના પ્રણેતા અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા.
નવી સિવિલ હોસ્પિટલમાં અંગદાતાઓની સ્મૃતિમાં નવનિર્મિત અમર કક્ષને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કિડની બિલ્ડિંગના ત્રીજા માળે અંગદાતાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરતું દક્ષિણ ગુજરાતનું આ પ્રથમ મેમોરિયલ છે. લોકોમાં અંગદાન અંગે જાગૃતિ આવે તે માટે અમર કક્ષનું નિર્માણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધી નવી સિવિલ હોસ્પિટલમાંથી 67 જેટલા લોકોને અંગદાન થકી નવું જીવન મળ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં અમર કક્ષનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં 67 જેટલા લોકોને અંગદાન થકી 250 લોકોને નવજીવન મળ્યું છે. નવી સિવિલ હોસ્પિટલના ડૉક્ટર, નર્સ અને સૌ કર્મચારીઓ ખૂબ સારી મહેનત કરી છે. તે ઉપરાંત આખા ગુજરાતમાં અંગદાન પ્રવૃત્તિના પ્રણેતા અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ દેશમુખ, તેઓએ ખૂબ જ પ્રયત્નો કર્યો છે. આજે પણ 68મો અંગદાન નવી સિવિલ હોસ્પિટલમાંથી થવા જઈ રહ્યો છે. આજે પણ બિહારના એક વ્યક્તિ, જેઓનું નામ મૃત્યુંજય છે, તેમના અંગોનું દાન થવા જઈ રહ્યું છે. તેમની બે કિડની, આંખો અને લીવર એમ અનેક લોકોને જીવનદાન મળશે. આવા અંગદાનના કાર્યો કરનારા નવી સિવિલ હોસ્પિટલ અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન.
सूरत न्यू सिविल हॉस्पिटल में आज तक 67 ऑर्गन डोनेशन हुए हैं और आज 68वां ऑर्गन डोनेशन हो रहा है। उसमें से करीब करीब 250 लोगों को उनको नई जिंदगी मिली है, उनके परिवारों को उसके कारण बहुत बड़ी राहत भी मिली है। जिन्होंने अंगदान दिए हैं, ऐसे परिजनों को कि जिन्होंने ऑर्गन डोनेशन करने के लिए सम्मति दी है, अपने प्रियजन के अंग दूसरे के अंगों में काम लगे, उसके लिए जो उन्होंने समय पर निर्णय किया, इसके लिए उनका बहुत बहुत आभार व्यक्त करता हूँ। और जो सिविल हॉस्पिटल के डॉक्टर्स, स्टाफ और जिन्होंने ऑर्गन डोनेशन के लिए अपना जीवन समर्पित किया है, ऐसे श्री दिलीप भाई देशमुख, इन्होंने सूरत, ahmedabad, rajkot और पूरे गुजरात के अंदर जागरूकता लाने के लिए जो प्रयास किए, उसकी सफलता वो हमें दिख रही है। बहुत बड़ा काम गुजरात में हुआ है।
આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું કે સુરત નવી સિવિલ હોસ્પિટલ હવે આરોગ્યની સેવા સાથે અંગદાન ક્ષેત્રે પણ અગ્રેસર બની છે. નવી સિવિલથી અત્યાર સુધીમાં 67 સફળ અંગદાન થકી 250થી વધુ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળ્યું છે.
આજે અષાઢી બીજના પર્વે વધુ એક વ્યક્તિનું અંગદાન મળ્યું છે. સિવિલ હોસ્પિટલના અમર કક્ષમાં અત્યાર સુધી થયેલા 67 અંગદાન વિશે માહિતી તેમજ તમામ અંગદાતાની તસવીરો, સ્મૃતિપત્રો, અંગદાનને ઉજાગર કરતા સૂત્રો, આર્ટિકલ્સ, અખબારી અહેવાલો, લેખો મુકાયા છે. અંગદાનના કારણે અત્યાર સુધીમાં કેટલાય લોકોને નવજીવન મળ્યું છે. એ વાત સાથે અંગદાન કર્યા બાદ કોઈને મળેલી નવી જિંદગીની કહાનીઓ અહીં દર્શાવવામાં આવી છે, જેથી મુલાકાત લેનાર અંગદાનનું મહત્વ સમજશે. આ કક્ષમાં એક કાઉન્સેલિંગ રૂમ પણ બનાવાયો છે.
સુરતમાં 4 દિવસથી વળગેલા વરસાદી પાણી હવે ધીમે ધીમે ઓસરવા લાગ્યા છે. ખાસ કરીને મીઠી ખાડી અને આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં રાહતનો શ્વાસ લેવાઈ રહ્યો છે. આ વિસ્તારોમાં સતત પાણી ભરાયેલા રહેતા રહીશોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી હતી. હવે પાણી ઓસરતા જ સુરત મહાનગરપાલિકાની ટીમો તાત્કાલિક રીતે ત્રણેય સમયે કામગીરીમાં લાગી છે અને ગટરના પાણી સાથે મિક્સ થયેલા વરસાદી પાણીના કારણે સ્વચ્છતા જાળવવી મોટી પડકારરૂપ હતી, પણ મહાનગરપાલિકાની ટીમોએ યુદ્ધના ધોરણે સફાઈ અભિયાન શરૂ કર્યું છે.
સુરતમાં સોમવારે પડેલા વરસાદી પાણી અનેક જગ્યાએ 40 કલાક બાદ માંડ ઉતર્યા હતા. સુરતમાં સૌથી સફળ વરસાદી ગટરની સુવિધા છે, તેમ છતાં આ પાણી ભરાવાના કારણ પાછળ પાલિકા તંત્ર સાથે સુરતીઓ પણ જવાબદાર છે. સુરતમાં પ્લાસ્ટિકનો ઉપયોગ બેફામ થઈ રહ્યો છે અને તેનો યોગ્ય નિકાલ પણ થતો ન હોવાથી સુરતમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. વરસાદી પાણી ભરાયા બાદ પાલિકા સ્ટ્રોમ ડ્રેનેજના ઢાંકણા આસપાસ સફાઈ કરે છે, પરંતુ કચરાનો ઢગલો તરત ઉપાડી નથી લેવાતો હોવાની ફરી ઢાંકણા પર આવી જતા સમસ્યા યથાવત જોવા મળી રહી છે. આ ઉપરાંત સુરતીઓ પણ આડેધડ જાહેરમાં પ્લાસ્ટિકનો નિકાલ કરે છે, તે પણ સ્ટ્રોમ ડ્રેઇનના ઢાંકણા પર જમા થઈ રહ્યો છે. સુરતમાં સોમવારથી શરૂ થયેલો વરસાદ હજી બંધ થયો નથી, સમયાંતરે વરસાદ વરસી રહ્યો છે. સોમવારે સુરતના અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો. શાસકો અને નેતાઓએ તો આ પાણીની ગણતરીના કલાકોમાં ઉતરી ગયા હતા તેવી જાહેરાત કરી હતી, પરંતુ હકીકતમાં શહેરના અનેક વિસ્તારોમાં 40 કલાક બાદ પાણીનો નિકાલ થયો હતો. વરસાદી પાણીના નિકાલ માટે કરોડો રૂપિયાના ખર્ચા પાલિકા સ્ટ્રોમ ડ્રેનેજ સિસ્ટમ બનાવી છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીમાં આ વરસાદી ગટર સફાઈમાં વેઠ ઉતારવામાં આવે છે. અનેક જગ્યાએ સ્ટ્રોમ ડ્રેઇનના ઢાંકણા યોગ્ય રીતે સફાઈ થતી નથી, જેના કારણે 1 ઇંચ કરતાં વધુ વરસાદ વરસે છે ત્યારે પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે લાંબો સમયે પાણીનો ભરાવો થઈ રહ્યો છે. સોમવારે પડેલા વરસાદ બાદ તમામ વિસ્તારોમાં લાંબો સમય પાણીનો ભરાવો થયો હતો. ત્યારબાદ પાલિકાએ યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી કરી હતી, જેના કારણે પાણી ઓસરી ગયા હતા. છતાં હજુ સુધી અનેક સોસાયટીઓમાંથી સફાઈ થઈ ન હોવાની ફરિયાદ થઈ રહી છે.
તો બીજી તરફ પાલિકા તંત્ર સફાઈની કામગીરી તો કરી રહી છે, પરંતુ સ્ટ્રોમ ડ્રેઇનના ઢાંકણાની આસપાસ પુષ્કળ પ્રમાણમાં પ્લાસ્ટિક કાઢી રહી છે, પરંતુ તેનો સ્થળ પરથી તરત નિકાલ કરતી નથી અને ઢાંકણાની બાજુમાં જ ઢગલા કરી દે છે, જેના કારણે થોડો પણ વરસાદ આવે તો ફરીથી આ પ્લાસ્ટિક ડ્રેનેજના ઢાંકણા પર જતું રહે છે અને ફરીથી પાણીનો ભરાવો થાય છે.
ઉપરવાસમાં જે ભારે વરસાદ સતત થઈ રહ્યો હતો 23 તારીખ બાદ અને 24 તારીખ બાદ જે ખાસ કરીને લિંબાયત ઝોનમાંથી પસાર થતી ખાડી, મીઠી ખાડી, જ્યાં ભયજનક લેવલ 8 મીટર જેવું ક્રોસ થાય એટલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ જતી હોય છે. જેમાં ખાસ કરીને ગીતાનગર, શાંતિકુંજ, વાંબે આવાસ, મામાનગર જેવા પોકેટની અંદર સતત પાણીનો ભરાવો થતો હોય છે અને જ્યાં સુધી ખાડીનું લેવલ ડાઉન ના જાય ત્યાં સુધી આ જલભરાવ, વોટર લોગિંગ વગેરે કન્ટિન્યુઅસ રહેતું હોય છે. હાલ આપણે જે વિસ્તાર જોઈ રહ્યા છે જ્યાં અત્યારે પાણી ઉતરી ગયું છે અને સવારે 7 વાગ્યાથી આપણે સતત સાફ સફાઈની કામગીરી કરી રહ્યા છે. લગભગ અત્યારે 50થી 60 આપણે સફાઈ કામદાર અત્યારે અહીંયા ડિપ્લોય કરી ચૂક્યા છે. સુપરવાઇઝર સ્ટાફની પણ અંદર પણ એસઆઈ, એસએસઆઈ કક્ષા, આસિસ્ટન્ટ એમઓએસશ્રી ખુદ અને ઇન્સેક્ટિસાઇડ ઓફિસર વીવીડીસી તરફથી અને ડેપ્યુટી એમઓએસશ્રી ઉપરાંત આપણા સ્થાનિક કોર્પોરેટર શ્રી તરફથી પણ સતત આની ઉપર મોનિટરિંગ કરીને સર વિઝિટ લેવામાં આવી રહી છે.
પાણી ઉતર્યા પછી તંત્રની કામગીરી ખૂબ સરસ છે. રાતે પાણી ઉતર્યા બાદ વહેલી સવારે ટોટલ ટીમો આવી ગઈ છે સાફ સફાઈ માટે. આરોગ્ય ખાતાવાળા દરેક લોકો આવીને યોગ્ય કામગીરી બજાવી રહ્યા છે અને ગણતરીની મિનિટોમાં, અડધી એક કલાકમાં દરેક પ્રકારે સાફ સફાઈ આ લોકો યુદ્ધ ધોરણે કરી નાખે છે.
પાણીના ભરાવાને કારણે સુરતીઓને ભારે નુકસાન સહન કરવાનો વારો આવે છે. તેમ છતાં સુરતીઓ વ્યાપક પ્રમાણમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે અને પ્લાસ્ટિકનો નિકાલ યોગ્ય રીતે કરવાના બદલે જાહેરમાં નિકાલ કરે છે અને તે પાણીના ભરાવા માટે નિમિત્ત બને છે. આમ વરસાદી પાણીના ભરાવા માટે પાલિકા અને સુરતીઓ બંને જવાબદાર હોવાનું બહાર આવ્યું છે.
સુરત શહેરમાંથી શરમજનક અને સનસનાટીભર્યો કિસ્સો સામે આવ્યો છે. અડાજણ વિસ્તારના એક ફોટો સ્ટુડિયોમાં રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતા યુવક અર્જુન કંથારિયાએ એક પરિણીતાને ભોળવીને પોતાના જાળમાં ફસાવી હતી. શરૂઆતમાં વાતચીતના બહાને પરિણીતાને બ્લેકમેલ કરી અને ત્યારબાદ 6 વખત તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ફક્ત શારીરિક શોષણ નહીં, પરંતુ પીડિતાએ આરોપી અર્જુનને ઘરના ઘરેણા ગીરવે મૂકી 50 લાખના દાગીના અને 2,59,000 રોકડા મળી કુલ 52,59,000 રૂપિયા આપ્યા હતા. જોકે આખરે પીડિતાએ હિંમત બતાવીને પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
સુરત શહેરમાં એક સનસનાટીભર્યો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અડાજણ સ્થિત શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ અર્જુન કથારિયાએ એક પરિણીત મહિલાને બ્લેકમેલ કરીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઉપરાંત તેની પાસેથી રૂપિયા 50 લાખના ઘરેણાં તથા 2.59 લાખના રોકડા મળી કુલ રૂપિયા 52.59 લાખની મત્તા પડાવી લીધી હતી.
આ મામલે પાલ પોલીસે આરોપી અર્જુન કંથારિયાની ધરપકડ કરી છે. તે હાલ 3 દિવસના રિમાન્ડ પર છે. લાલ દરવાજાની એક પરિણીતા પોતાની દીકરીના ફોટોશૂટ માટે અડાજણના શીતલ ફોટો સ્ટુડિયોમાં ગઈ હતી. અહીં તેની મુલાકાત રિસેપ્શનિસ્ટ અર્જુન કંથારિયા સાથે થઈ હતી અને અર્જુને વાતોમાં ભોળવીને પીડિતા સાથે સંપર્ક વધાર્યો હતો. ધીમે ધીમે તેણે પીડિતાને પોતાની જાળમાં ફસાવી હતી. જૂન 2024માં અર્જુને પીડિતાને રાંદેર મશાલ સર્કલ પાસે મળવા બોલાવી અને હોટેલમાં જવાની વાત કરી હતી. પીડિતાએ આ વાતનો ઇનકાર કરતા અર્જુને તેને ધમકી આપી કે જો તે તેની વાત નહીં માને તો તે તેના પતિને તેના સોનાના વ્યવહાર અંગે જાણ કરી દેશે. આ ધમકીથી ગભરાઈને પીડિતા પાલ ખાતે આવેલી ફોર સિઝન હોટલમાં અર્જુન સાથે ગઈ, જ્યાં અર્જુને બળજબરીપૂર્વક તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ રીતે અર્જુને પીડિતાના પતિને જાણ કરવાની ધમકી આપીને તેને બ્લેકમેલ કરવાનું ચાલુ રાખ્યું. તેણે પીડિતાને 6 વખત પાલની ફોર સિઝન હોટેલમાં લઈ જઈને તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. યૌન શોષણ ઉપરાંત લંપટ અર્જુને પીડિતા પાસેથી રૂપિયા 50 લાખના હીરા સોનાના ઘરેણાં અને રૂપિયા 2.59 લાખના રોકડા મળી કુલ રૂપિયા 52.59 લાખની મત્તા પણ પડાવી લીધી હતી.
ભોગ બનનાર મહિલાની પુત્રીનું શૂટિંગ, ફોટોશૂટ કરવાનું હતું, જે ફોટોશૂટ બાબતે શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુનભાઈનો સંપર્ક કરવામાં આવેલ. અર્જુનભાઈ મારફતે આ ફોટોશૂટ કરવામાં આવેલ, જે બાદ મહિલા અર્જુનભાઈના સંપર્કમાં આવતા અર્જુનભાઈએ એને લલચાવી, ફોસલાવી, પ્રલોભનો આપી એની પાસેથી પૈસા ઉછીના માગવાની શરૂઆત કરેલી. તે બાદ એમનો પરિચય વધતા જતાં અર્જુનભાઈએ એમને ફરીથી 5,000 રૂપિયા પરત આપી દેવાની વાતે બોલાવી ને એમને પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોલાવી એમની સાથે હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધેલાની હકીકત આવેલી છે. તે બાદ અર્જુનભાઈએ મહિલા પાસેથી 52,49,000થી 49,000 જેટલાના સોનાના દાગીનાઓ અવારનવાર પડાવી લીધેલા છે.
પીડિતાએ પોતાના ઘરેણાં જ્વેલર્સ અને ફાઇનાન્સ કંપનીમાં ગીરવે મૂકીને અર્જુનને નાણાકીય મદદ કરી હતી. આખરે પીડિતાએ હિંમત કરીને પોલીસનું શરણું લીધું છે. પાલ પોલીસે અર્જુન ધ્રુપદ કંથારિયા વિરુદ્ધ બળાત્કાર અને છેતરપિંડીનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. હાલ આરોપી 3 દિવસના રિમાન્ડ પર છે અને પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર.
કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો સુરતમાં ખાડીપુરના કારણે વારંવાર લોકો હાલાકીમાં મુકાઈ રહ્યા છે અને આ વર્ષે પણ ચિત્ર એ જ છે. ખાડીપુરના કારણે 5 દિવસથી અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ યથાવત હતી. આ દરમિયાન પાલિકા અને તંત્રની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. મદદ કરવાની જગ્યાએ રાજકારણીઓ જાહેરમાં મતલબી દાવપેચ રમતા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, જેના કારણે લોકોએ તિરસ્કાર વ્યક્ત કરતા પર્વત ગામની એક સોસાયટીમાં તો ખુલ્લેઆમ બોર્ડ લગાવી દીધા છે કે ખાડીપુરના નિરાકરણ વિના કોઈ પણ રાજકીય પક્ષ અહીં વોટ માંગવા ન આવે.
સુરતમાં ખાડીપુરના કારણે દર વર્ષે લાખો લોકો અસરગ્રસ્ત થાય છે અને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. આ વર્ષે પણ સુરતમાં ખાડીપુર આવ્યા બાદ લોકોમાં રાજકારણીઓ સામે ભારે રોષ ફેલાઈ રહ્યો છે. સુરતમાં ખાડીપુરમાં લોકો પ્રભાવિત છે, પરંતુ રાજકારણીઓ રાજકારણ રમીને બખેડો કરી રહ્યા છે. તેથી લોકોનો રોષ રાજકારણીઓ સામે વધી રહ્યો છે. અસરગ્રસ્ત લોકોમાં રોષ એટલી હદે વધી ગયો હતો કે ખાડીપુરની સમસ્યા દૂર ન થાય ત્યાં સુધી પ્રવેશ કરવો નહીં. આ વર્ષે પણ ખાડીપુરની સમસ્યા આગામી પાલિકાની ચૂંટણીમાં વિષય બને તેવી શક્યતા નકારી શકાતી નથી. સુરતની નબળી નેતાગીરી અને પાલિકા કલેક્ટર અને સિંચાઈ વિભાગની નબળી કામગીરીના કારણે ફરી એક વખત સુરત ખાડીપુરમાં ડૂબી ગયું છે. સુરતમાં ખાડીપુરને પાંચમો દિવસ છે, તેમ છતાં પણ કેટલાક વિસ્તારમાં પાણીનો ભરાવો થયો છે. ખાડીપુરના કારણે લોકોને ભારે હાલાકી થઈ રહી છે, તો બીજી તરફ અસરગ્રસ્તોની મદદ કરવાના બદલે રાજકારણીઓ જાહેરમાં બાખડી તમાશો કરી રહ્યા છે, જેના કારણે લોકોમાં રાજકારણીઓ પ્રત્યે તિરસ્કાર થઈ રહ્યો છે. સુરતના ખાડી કિનારાના વિસ્તારમાં પાંચમા દિવસે પાણીનો ભરાવો થયો છે. લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે અને રાજકારણીઓ મદદના નામે દેખાડો કરી રહ્યા છે. આવા સમયે લોકો રાજકારણીઓ સામે ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે. પર્વત ગામની એક સોસાયટીમાં બોર્ડ લાગી ગયા છે, જેમાં જણાવવામાં આવ્યું હતું કે જ્યાં સુધી ખાડીપુરનો નિકાલ ન આવે ત્યાં સુધી કોઈ પણ પક્ષવાળાઓએ આ લાઇનમાં વોટ માંગવા આવવું નહીં. જોકે આ તો હજી એક સોસાયટીમાં બોર્ડ લાગ્યા છે, પરંતુ જે રીતે લોકો વરસાદી પાણીના નિકાલ સાથે ખાડીના પૂરના પાણી ભરાયા છે તે જોતાં આગામી દિવસોમાં અનેક સોસાયટીમાં પણ આવા બોર્ડ લાગી શકે છે. આ ઉપરાંત આગામી પાલિકાની ચૂંટણીમાં પણ ખાડીપુરનો મુદ્દો રાજકીય પક્ષો માટે જોખમી બની રહ્યો છે.
બેનર મારવાનું કારણ એક જ છે કે તંત્ર સૂતેલું છે અને લોકોની બદહાલી આજે માધવબાગ એક જ આ ખાડી ઉપર સોસાયટી છે એવું છે નહીં. સણિયા ગામથી લઈ અને છેક આપણે મીઠી ખાડી મિલેનિયમ 4 સુધીની આખી તંત્ર એની ઉપર જે કાર્ય કરી રહ્યું છે, લોકોને ખોટા ઠાલા આશ્વાસનો આપે છે કે પાણી નહીં આવે, નહીં આવે. રાજકારણીઓ જે કોઈ મત માગવા આવે છે તેઓને રજૂઆત કરીએ છીએ તો એ લોકો સામેથી એમ જ કહે છે કે પાણી તો આવશે જ.
હું 15 વર્ષથી આ સોસાયટીમાં રહું છું. અમે જ્યારે પણ કંઈક હોય ને એટલે અમે કહીએ છીએ ભાઈ, ખાડી પાણીનો નિકાલ કરો, તો નથી કરતા. અમારા ઘરમાં દર સાલ પાણી આવે છે અને કોઈ વખત ઘૂંટણ સરખું આવે છે, કોઈ વખત કમર સરખું આવે છે, પણ કોઈ ઈલાજ આવતો નથી. એટલે હવે અમારે આ બેનર ના છૂટકે મારવું પડ્યું છે. માટે અમારી લાઈનમાં વોટ માંગવા મહેરબાની કરી અને આવતા નહીં.
સુરતમાં ખાડીપુર હવે માત્ર કુદરતી વિપત્તિ નહીં, પરંતુ શાસનતંત્રની નિષ્ફળતાનો જીવંત દાખલો બની ગયું છે. લોકોમાં રાજકારણીઓ અને તંત્ર સામે એટલો રોષ છે કે હવે ખુલ્લેઆમ વોટ ન માંગવા સોસાયટીમાં બોર્ડ લગાવાઈ રહ્યા છે. આ સ્થિતિ જો સમયસર ન સુધરાય તો આગામી પાલિકા ચૂંટણીમાં ખાડીપુરનો મુદ્દો તીવ્ર રાજકીય આંધી સર્જી શકે છે. હવે જોવાનું રહ્યું કે મનપા અને રાજકીય લોકોના રોષને હળવો કરવા તત્કાળ પગલાં લે છે કે નહીં.
સુરતમાં વરસાદની સ્થિતિ હમણે હાલ રોકાયો છે, પણ કેટલીક ખાડીપુરની જગ્યાના લીધે કેટલીક સોસાયટીઓમાં જે પાણી ભરાયા સુરતમાં, એ હજુ સુધી લોકો ત્રણ ત્રણ દિવસથી ઘરમાં ફસાયા હતા. ત્યાં લોકોનો રોષ જોવા મળ્યો છે. લોકોએ બેનર લગાવી દીધા છે જે શાસક પક્ષ છે તેના વિરુદ્ધમાં કે જ્યાં સુધી સોસાયટીનું કામ નહીં થાય ને પાણીપુરની સમસ્યા જ્યાં સુધી પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી એ લોકોએ વોટ માંગવા કે પ્રચાર કરવા સોસાયટીમાં આવું નહીં એવા બોર્ડ લાગ્યા છે. તેમજ લોકોએ આ નંદનવન રો હાઉસ છે સોસાયટીમાં ત્યાં ગેટ લગાવવા, પર્વત ગામમાં પાણી ભરાયા હતા. ખાડીપુરની જે ઘટના થઈ તેના લીધે લોકોમાં રોષ છે, એ લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. આવનારા સમયમાં અહીં જે બેનરો લાગ્યા છે તેનો શાસક પક્ષ કેવી રીતે જવાબ આપશે ને લોકોને કેવી રીતે મનાવશે તે જોવાનું રહ્યું. અને સુરત મહાનગરપાલિકા હવે કેવી રીતે કામગીરી કરશે અને આવનારા સમયમાં ચાલુ જે ચોમાસું છે તેમાં કેવી રીતે આ પૂરની સ્થિતિને રોકશે અને ખાડીપુરને રોકશે તે જોવાનું રહ્યું. કેમેરામેન રવિ વેંદે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
શહેરના ટેક્સટાઇલ માર્કેટમાં શ્રમિક ટેમ્પા ચાલકો પાસે વસૂલવામાં આવતો ગેરકાયદે પાર્કિંગ ચાર્જ સામે આજે ટેમ્પા ચાલકોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજથી જ સર્વસંમતિથી ગ્રે કાપડ ડિલિવરી કરવાનું બંધ કરી હડતાલ શરૂ કરવામાં આવી હતી, જેના કારણે આજના દિવસ દરમિયાન ગ્રે કાપડની ડિલિવરી બંધ થતા વેપારીઓએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
રિંગરોડ કાપડ બજારના કમેલા દરવાજા પાસે ટેમ્પો ચાલક શ્રમિકોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાપડ માર્કેટમાં કામ કરતા શ્રમિક ટેમ્પો ચાલકોએ સર્વસંમતિથી હડતાળ કરીને ગ્રે કાપડની ડિલિવરી બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. ટેમ્પો એસોસિએશન તથા કામદાર યુનિયન દ્વારા છેલ્લા ઘણા મહિનાઓથી પાર્કિંગના નામે કરવામાં આવી રહેલી મનસ્વી અને ગેરકાયદેસર વસૂલાત સામે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. અગાઉ ટેમ્પો એસોસિએશન અને કામદાર યુનિયન દ્વારા આ સંદર્ભમાં જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, મહાનગરપાલિકા, દક્ષિણ ગુજરાત પ્રોસેસર્સ એસોસિએશન તથા ફોસ્ટા અને ફોગવાને પણ પત્ર લખીને આ સમસ્યાનો ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી હતી. પરંતુ સમસ્યાનો ઉકેલ આવવાને બદલે દિવસે ને દિવસે પાર્કિંગ ચાર્જમાં વધુને વધુ વધારો કરવામાં આવતા છેવટે ટેમ્પા ચાલકોએ આજથી હડતાળ શરૂ કરી છે. આ બાબતે ટેમ્પો એસોસિએશનના પ્રમુખ શ્રવણસિંહ ઠાકુરે જણાવ્યું કે યુનિયન તરફથી હડતાળ ન થાય અને વાતચીતથી મામલો ઉકેલાય, પરંતુ શાસન પ્રશાસન સહિત ક્યાંય પણ કોઈ પણ સ્તરે ટેમ્પો ચાલકોના પ્રશ્નોનો યોગ્ય ઉકેલ આવી શકતો નથી. તેથી હવે હડતાળ જ એકમાત્ર માર્ગ છે. કામદાર યુનિયનના પ્રમુખ ઉમાશંકર મિશ્રાએ કહ્યું કે હવે મનમાનીનું નગ્ન નૃત્ય બહુ થયું. ગરીબ ટેમ્પો ચાલક પાર્કિંગ ચાર્જના નામે હવે વધુ લૂંટાશે નહીં. જ્યાં સુધી પાર્કિંગ ચાર્જના નામે થઈ રહેલી લૂંટ બંધ નહીં થાય ત્યાં સુધી અમારું આ આંદોલન ચાલુ રહેશે. કામદાર યુનિયનના પ્રવક્તા શાન ખાને કહ્યું કે મનમાની અને અત્યાચાર સામે એકજૂથ થઈને અવાજ ઉઠાવવો પડશે. ટેમ્પો ચાલક શ્રમિકોનું લોહી ચૂસીને પોતાની તિજોરી ભરનારાઓ સામે આ હડતાળ એક અસહયોગ આંદોલન છે. મિલ ટેમ્પો ડિલિવરી કોન્ટ્રાક્ટર એસોસિએશનના મહામંત્રી સરોજ તિવારીએ કહ્યું કે આજના સમયમાં માર્કેટોના પાર્કિંગોમાં પ્રતિ કલાક 70થી 100 રૂપિયા સુધી પાર્કિંગ ચાર્જ વસૂલવામાં આવી રહ્યો છે. કામદાર યુનિયનના ઉપપ્રમુખ ફેનિલ મહાદેવવાલાએ કહ્યું કે પાર્કિંગ માફિયાઓની મનમાની અને ગેરકાયદેસર વસૂલાત સામે સંબંધિત વિભાગોની નિષ્ક્રિયતા તેમની મેળાપીપણાનો પુરાવો છે. આથી પાર્કિંગ માફિયાઓ સાથે સાથે તેમને સંરક્ષણ આપનારા અધિકારીઓ વિરુદ્ધ પણ આ પોલખોલ આંદોલન કરાશે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાની તળાદ વિભાગ હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ કાર્યક્રમમાં વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની વિશેષ હાજરી રહી હતી. આ પ્રસંગે ધોરણ 9 અને ધોરણ 11માં નવું પ્રવેશ લેનારા કુલ 152 વિદ્યાર્થીઓને રાજ્યમંત્રીએ શાળા પ્રવેશ કરાવ્યો હતો અને તેમની શૈક્ષણિક યાત્રાની શરૂઆત કરાવી હતી. વિદ્યાર્થીઓ સાથે ભાવનાત્મક સંવાદ કરતા મુકેશ પટેલે ભાર વગરના ભણતર અને ઉજ્જવળ ભવિષ્ય માટે મહત્વાકાંક્ષા સાથે લક્ષ્ય નિર્ધારણ કરવાની સલાહ આપી હતી.
તારીખ 26થી 28 જૂન દરમિયાન રાજ્યવ્યાપી ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવના અંતિમ દિવસે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ઓલપાડ તાલુકાના તળાદ ખાતે આઝાદ દિન સ્મારક કેળવણી મંડળ સંચાલિત તળાદ વિભાગ માધ્યમિક શાળામાં ઉપસ્થિત રહી શૈક્ષણિક કીટની ભેટ આપી.
ધોરણ 9ના 100 અને ધોરણ 11ના 52 મળી કુલ 152 વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. મંત્રીશ્રી અને મહાનુભાવોને વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, નોટબુક, પાઠ્યપુસ્તકો સહિતની શૈક્ષણિક કીટ આપી આવકાર્યા હતા. આ પ્રસંગે મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પર વધુ ભાર આપી બાળકોના ભવિષ્યનો પાયો મજબૂત બનાવી રહી છે. આજના ભૂલકાઓ વિદ્યાર્થીઓ ભાગ્યશાળી છે કે તેમને મુખ્યમંત્રી, મંત્રીમંડળ અને ઉચ્ચ અધિકારીઓ ગામે ગામ જઈને વાજતે ગાજતે શાળામાં પ્રવેશ કરાવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં શરૂ કરેલી શાળા પ્રવેશોત્સવની પરંપરાને રાજ્ય સરકારે પણ જાળવી રાખી વેગવંતી બનાવી છે. વિદ્યાર્થીઓ સાથે ભાવનાત્મક સંવાદ સાધી વનમંત્રીએ ભાર વગરના ભણતર માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે ભારપૂર્વક કહ્યું કે શાળા જીવનમાં ઉજ્જવળ કારકિર્દી માટે મહત્વાકાંક્ષા અને લક્ષ્ય નિર્ધારિત કરો. જીવનમાં જે ક્ષેત્રે આગળ વધતા ઈચ્છતા હોવ, કંઈક બનવા માંગતા હોવ તો આજે જ ધ્યેય નક્કી કરો. તેમણે વિદ્યાર્થીઓને શિસ્ત, ઉર્જા અને ગંભીરતા સાથે શિક્ષણ મેળવી માતા પિતાના સપના સાકાર કરવા અને ગામ, રાજ્ય, દેશની પ્રગતિમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું. તેમણે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. ઉચ્ચ ગુણાંક મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. ઉપસ્થિત સૌએ માર્ગ સલામતી, ટ્રાફિકના નિયમોનું પાલન કરવા શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે મદદનીશ વન સંરક્ષક HC Jadav, RFO Manisha Parmar, આઝાદ દિન કેળવણી મંડળના પ્રમુખ ભગવતીભાઈ પટેલ, આચાર્ય જયેશ પટેલ, અગ્રણીઓ કુલદીપસિંહ, બ્રિજેશ પટેલ, શિક્ષકો તેમજ વાલીઓ અને ગ્રામજનો અને પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યાં રાજકારણમાં માત્ર ભાષણ અને વચનોના વરસાદ જોવા મળે છે, ત્યાં વેરાવળના એક પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ દિલથી લાગણી વહાવી દીધી. એક શાળાની મુલાકાત દરમિયાન જ્યારે મંત્રીએ એક દિવ્યાંગ બાળક શુભમ સાથે મળ્યા, ત્યારે ઘડીભરમાં માહોલ બદલાઈ ગયો. મંત્રી પોતે બાળક બની ગયા અને પુત્રવત લાડ લડાવ્યા. વરસાદી માહોલમાં આ દ્રશ્યએ સાબિત કર્યું કે સંવેદના પણ જીવંત છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં પ્રેમ છે ત્યાં ઈશ્વર છે, તો આજે તે વાત વેરાવળમાં જીવંત સાબિત થઈ.
શાળા પ્રવેશોત્સવ અને તેના કન્યા કેળવણી મહોત્સવના આજે બીજા દિવસે વેરાવળની પે સેન્ટર શાળા ખાતે યોજાયેલા પ્રવેશોત્સવ વખતે ધોરણ 1માં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી શુભમ હરેશભાઈ વાયલુ પ્રત્યે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ બાળક સાથે બાળક જેવા બની તેની સાથે ફોટો પડાવવા સાથે જ ચોકલેટ આપી હેત વરસાવ્યું હતું.
ઉલ્લેખનીય છે કે અનુજ સાંભળવામાં તકલીફ ધરાવતો દિવ્યાંગ બાળક હતું, પરંતુ થોડા સમય પહેલાં તેનું સરકારી ખર્ચે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવેલું છે. આ ઇમ્પ્લાન્ટથી બાળક સાંભળતું થાય છે અને સાંભળવાના કારણે તે બોલી પણ શકે છે. આ ઓપરેશન માટેનો ખર્ચો રૂપિયા 7 લાખથી પણ વધુનો થતો હોય છે. કાર્યક્રમ સ્થળે અસહજતા અનુભવતા શુભમને જોઈને મંત્રીએ ખાસ રીતે તેને સ્ટેજ પર બોલાવ્યો હતો અને તેને ચોકલેટ આપીને વહાલનો વરસાદ કર્યો હતો. મંત્રીએ તેમના પ્રવચનમાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિમાં રહેલી કરુણા સંવેદનાની વાત કરી હતી, તેને વાસ્તવિક ધરા પર ચરિતાર્થ કરી બતાવી હતી. આ રીતે વરસાદી માહોલમાં વરસાદ ફક્ત આકાશમાંથી નહીં, પરંતુ હૃદયમાંથી વરસ્યો હતો. મંત્રીએ આ વાતને ફક્ત પ્રવચન પૂરતી સીમિત ન રાખતા વાસ્તવિકમાં શુભમને બોલાવીને તેમની સહૃદયતા અને ઋજુતાનો પરિચય કરાવ્યો હતો.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન.